પણ મનનીય વડાપ્રધાન છે, એનું આપણે રોજ મનન કરવું જોઈએ. એવા મહાપુરુષ આપણને વડાપ્રધાન તરીકે મળ્યા છે. એમનો એક સૂત્ર છે અત્યારનું, એક પેડ માં કે નામ. તો આપણે ઓછામાં ઓછું જેએસ કે જેમ 10 વાવો ને 10 ઉછેરો તો અતિ ઉત્તમ છે, પણ એક વ્યક્તિ ઓછામાં ઓછું એક તો વાવે જ, એવું માન્ય વડાપ્રધાનશ્રીનો સંદેશ લઈ અને હું ગામે ગામ માન્ય મુખ્યમંત્રીશ્રીનું પણ એ જ કહેવાનું છે. બંનેનો સંદેશ લઈને હું ગામે ગામ જાઉં છું. આજે આજોલ ગામમાં મારી વાતને માન્ય ધારાસભ્યશ્રીને આગેવાનોએ વધાવી અને બહુ મોટા પ્રમાણમાં વૃક્ષારોપણ થવાનું છે. હવે તમને એક વાત કરું, હમણાં જ અમે સાતેજ ગામમાં 30,000 વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું અને નાસમેદમાં અમે લગભગ 10,000 વૃક્ષોનું મંગળવારે કરવાનું. એટલે દરેક તાલુકામાં એક ઝુંબેશ અત્યારે ચાલી રહી છે. અમારા મામલતદાર શ્રી, ટીડીઓને અમે બધા કરીએ છીએ. જેએસ જેવાને આ બધા ગામ લોકોનો સાથ મળે છે. આપણે સાથે મળીને આ કરીએ, કારણ કે વર્ષો પહેલા એકવાર ભગવાને લખાયું હતું, કંઈ ન સમજાય તો તું વૃક્ષ નીચે બેસ, જીવ બહુ મૂંઝાય તો તું વૃક્ષ નીચે બેસ. આપણે એટલા બધા દોડધામમાં પડી ગયા છીએ કે શાંતિથી વૃક્ષ નીચે બેસીને 2 મિનિટ ભગવાનનું નામ લેવાનું જો આપણને યાદ આવે ને તો કોઈ મુશ્કેલી જ નથી. આ પાછા પ્રકૃતિ તરફ જવાનું જે જેએસે કીધું એ જ આપણે કરવાનું છે. એક વૃક્ષ ઉછેરીએ અને એક ઉછરેલા વૃક્ષ નીચે બેસીને 5 મિનિટ ભગવાનનું નામ લઈએ. આટલું કહેવા આવ્યો છું. આ બધાએ વધાવ્યો ને આપણે બધા સાથે કરશું, બધા મારી સાથે. Thank you. તમે પાસ. કઈ પ્રાર્થના બોલ્યા આજે બેટા? વિશ્વ રૂપાળો. આપણે બોલશું પાછા, હું તમારી હારે બોલીશ. મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર.